હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 વિષય સંસ્કૃતની અંદર ચેપ્ટર 2 દક્ષિણ પાદમ, તો એના સ્વાધ્યાયનું સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી નિહાળવો. બીજું, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરવી, કારણ કે તમને ધોરણ 6ના તમામ વિષયના વિડીયો, પાઠની સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી બધું જ ફ્રીમાં મળશે. ક્યાંથી મળશે આગળ જણાવું છું. 3થી 12 ધોરણ સુધી છે, એટલે તમારા ભાઈ બહેનને પણ તમે જાણ કરી શકશો. નીચે આપેલા શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. તમારે ખાલી ઉચ્ચારણ કરવાનું છે. પુરસ્કુરુ, કુરુ પૃષ્ઠમ, બ્રાહ્મ્યતમ, નૃત્યામહ, ખાદામહ, સર્વાંગમ. પ્રશ્ન 2, નીચે આપેલા શબ્દો અભિનય સાથે બોલવાના છે. પુરઃ, ગાયામહ, પૃષ્ઠમ, નૃત્યામહ, ખેલામહ, ગોલાકારમ, ખાદામહ, વામપાદમ અને દક્ષિણ હસ્તમ. પ્રશ્ન 3, નીચે આપેલા શબ્દો સુંદર અક્ષરે જોડણી શુદ્ધિ સાથે લખવાના છે. દક્ષિણ પાદમ, ભ્રામ્યતમ, પૃષ્ઠમ, ગોલાકારમ, પુરસ્કુરુ અને મિલિત્વા. હવે વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની એપ્લિકેશન તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી લ્યો, બરાબર? તમારા મિત્રો, દોસ્તો, સગા સંબંધી વગેરેને તમે જાણ પણ કરી શકશો અથવા તો એની મદદ લઈ શકશો. મોબાઈલ નંબર નાખી દો, બીજું કશું નથી ઉમેરવાનું. સેન્ડ OTP કરી દો એટલે આ રીતનું પેજ ખુલે, એમાં એક્ઝામ પેપરમાં તમને પરીક્ષાઓના પેપર મળશે. 3થી 12ના વિડીયોમાં જશો એટલે 3થી 12 ધોરણ સુધીના વિડીયો મળે. તમારા 12 ધોરણ સુધી તમારી ઉપાધિ નથી અને તમારા ભાઈ બહેન, સગા સંબંધી, ક્લાસના મિત્રોને જાણ કરો. છઠ્ઠામાં જશો એટલે વિષય ખુલશે, એમાં પાઠમાં તમને વિડીયો મળી જશે છઠ્ઠાના. એવી રીતે શાળા મિત્રની અંદર પણ છે. ધોરણમાં જાઓ, છઠ્ઠા ધોરણમાં જાઓ, પાઠ્યપુસ્તકમાં જાઓ, વિષયમાં જાઓ એટલે તમને પાઠમાં વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મળશે. ચલો, શબ્દ વાંચો અને લખશો, બરાબર? તો અહીંયા વિરોધી શબ્દ છે દક્ષિણ, તો વામ. મંદમ શને એટલે શીઘ્રમ, ત્વરિતમ. પુરઃ પુરસ્તાત, પૃષ્ઠમ પશ્ચાત. વાંચો અને લખો. મંદ મંદમ ધીમે ધીમે, શીઘ્રમ શીઘ્રમ ઝટ ઝટ જલ્દી જલ્દી, શને શને ધીમે ધીમે હળવે હળવે, ધૃષ્ટમ ધૃષ્ટમ વારંવાર ઘસેલું. ઉદાહરણમાં બતાવ્યા પ્રમાણે શબ્દો બનાવીને બોલો અને લખો. ખેલ ખેલામહ અમે રમીએ છીએ, વર્તમાન કાળ છે. ખાદ ખાદામહ અમે ખાઈએ છીએ. નૃત નૃત્ય નૃત્યામહ અમે નાચીએ છીએ. પઠ પઠામહ અમે વાંચીએ છીએ. લીખ લિખામહ અમે લખીએ છીએ. પા પીબ પીબામહ અમે પીએ છીએ. આજ્ઞાર્થ ખેલામ અમે રમીએ છીએ, ખાદામ અમે ખાઈએ, નૃત્યામ અમે નાચીએ, પઠામ અમે વાંચીએ, લિખામ અમે લખીએ અને પીબામ અમે પીએ. ત્યાર પછી છે ચલ, ચલામહ અમે ચાલીએ છીએ, ભ્રમ ભ્રમામહ અમે ભમીએ ફરીએ છીએ. ચલામ અમે ચાલીએ, ભ્રમામ અમે ભમીએ ફરીએ. તો આ સાથે મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. તો વોટ્સએપ, ટેલિગ્રામ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં પણ તમે જોઈન્ટ થઈ શકો છો. તમારા મિત્રો દોસ્તોને ખાસ શેર કરી દેજો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.